રમતો હોય, આકાશમાં વીજળીના હરારા થતા હોય, એનો બાળક છે એ રમતો રમતો એમ કે માં મારી માથે વીજળી પડશે, તો માં છે એ વાવતી વાવતી એનો ઓઢણાનો છેડો છે એ ઘોડિયા ઉપર ઢાંકી દે ને એમ કે બેટા હવે વીજળીની તાકાત નથી, તારી ઉપર ન પડે.
તમે છો અમારા એ બાપુ, અમે તો તમારા.
રામદેવ તારા નામનો રે પાટ રે મંડાણો.
મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. અને હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામે અને કોઠાધાર ઉપર એક સરસ મજાની કુદરતી સૌંદર્યની વચ્ચે આઈ શ્રી ખોડિયારમાંનું મંદિર આવેલું છે. તો આજે ત્યાં ભવ્ય અષાઢી બીજ ઉજવાઈ રહી છે. તો સરસ મજાના લોક સાહિત્યકાર કલાકાર એવા નાજાભાઈ આહિર પણ ત્યાં પધારવાના છે અને સાધુ સંતો પણ પધારવાના છે. અને બપોરના પ્રસાદની પણ બપોરના મહાપ્રસાદ પણ રાખવામાં આવેલો છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને આ સંપૂર્ણ જે અષાઢી બીજનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે તે નિહાળી શકો. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરી દેજો, જેથી તે લોકો પણ અહીં જે કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે તે નિહાળી શકે.
એ અમારી સોરઠ ધરતી જગ જુની જ રે, અમારી સોરઠ ધરતી જોન જગ જુની. આન યેલો ગઢ હુયું ચો ગિરનાર ગિરનાર. એ
ભલે પધાર્યા મારે આંગણે નર નારી તુજ નમન કરે, એવા ધન્ય ધન્ય સોરઠના સંતો દર્શન કરતા દુઃખ મટે, જેના દર્શન કરતા દુઃખ મટે. જો જો
હારે ગોકુળની ગોવાલડી રે દોબનીએ તલકાતી જાય.
હારે ગોકુળની ગોવાલડી રે એના દોબનીએ તલકાતી જાય.
એ હારે ગોકુળની ગોવાલડી રે દોબનીએ તલકાતી જાય.
હારે ગોકુળની ગોવાલડી રે એના દોબનીએ તલકાતી જાય.
હારે ગોકુળનો ગોવાળિયો રે મારા કાળજડે કોરાતો જાય.
હારે ગોકુળનો ગોવાળિયો રે મારા કાળજડે કોરાતો જાય.
એ પંડે પાતળી રે હાકનો ઓટો ગોવાલડી.
એ પંડે પાતળી રે હાકનો ઓટો રે ગોવાલડી.
એ હે જાણે ઓ જાણે એ જાણે હું તો ગુલાબનો ગોટો રે ગોકુળની ગોવાલડી રે દોબનીએ તલકાતી જાય.
હા મોરલિયા.
એ ગોકુળીએ રાવજો કાન, જમનાને કાંઠડે ગોકુળિયું ગામ છે.
ગોકુળીએ આવજો કાન, જમનાને કાંઠડે ગોકુળિયું ગામ છે.
એ ગોકુળ આવજો ગાયું ચરાવજો.
ગોકુળ આવજો ગાયું ચરાવજો.
એ ગોકુળ આવો કાન ગાયું ચરાવજો.
ગોકુળે આવજો ને ગાયું ચરાવજો.
વીણા વગાડજો શ્યામ, એ જમના ને કાંઠડે ગોકુળિયું ગામ છે.
વેણા વગાડજો કાન, જમના ને કાંઠડે ગોકુળિયું ગામ છે.
જય હો.
અરે દરી હાથમાં તીર, અરે તમે વારે આવજો એ પીરજી, તમે પોકરણ ગઢના પીર. તો કળશમાં કળા બિરાજે ને જામા બિરાજે નૂર. અરે કળશમાં કળા બિરાજે ને જામા બિરાજ નૂર. અરે દેવળમાં રામ પોતે બિરાજે એ પીરજી હાજરા હજૂર. એ લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે પીરજી, લીલા પીળા તારા ને જા ફરકે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. જય હો.
બાર બીજના પાઠ મંડાણા વાલા, બાર બીજના પાઠ મંડાણા. એ બારે બીજના પાઠ મંડાણા પીરજી, બાર બીજના પાઠ મંડાણા. જો તુમા દર્શન દીધા રે મારા રણુ જાના ધણી રામદેવ. જો તુમા દર્શન દીધા રે મારા રણુ જાના ધણી રામદેવ. કે લીલા પીળા તારા ને જા ફરકે પીરજી, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ. લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ.
રામદેવજીનો જે પાઠ છે, પાઠ મુજબ ભજન છે અડી તો આજે હું હરિ તારા નામનો રે પાટ રે મંડાણો રે દે, રામદેવ તારા નામનો રે પાટ રે મંડાણો રે.
હા
જો જો તું રે બિરાજે,
હા.
જો જો તું રે બિરાજે, હે મારા રાજ રે, એવા નરરાય લુગવાની હારે કદી નવ બેસીએ રે.
માત કી જય, રામાપીર દાદાની જય. હો આટલો સંદેશો એ મારા બાપુને કેજો, એ આટલો સંદેશો એ મારા બાપુને કેજો, એ સેવક ના રુદિયા મારે જોરે, એ સેવકના રુદિયા મારે જોરે બાપુ, ઓ આટલો સંદેશો એ મારા બાપુને કેજો.
તો મિત્રો, આજે આપણે અષાઢી બીજના દિવસે જે ખોડવદરી ગામે રથયાત્રા તેમજ અહીં જે ધર્મસભા યોજાય તે સંપૂર્ણપણે નિહાળી, તેમજ આપણે માતાજીના પણ દર્શન કર્યા. તો હવે અત્યારે જે ભાવિ ભક્તો છે તેમને પ્રસાદ લે લઈ રહ્યા છે, તો હવે આપણે તે નિહાળીએ કે પ્રસાદ.
દક્ષિણે લક્ષ્મણો યશ્ચ વામે ચ જનકાત્મજા પૂર્વો મારુતિયશ્ચ.
એ લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, પીરજી લીલા પીળા તારા ને જા ફરકે, લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે, લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. જય હો. બાર બીજના પાઠ મંડાણા વાલા, બાર બીજના પાઠ મંડાણા.
આ બધા ઉપર સત્ર છાયામાં ખોડિયારની છે. મારે એક પ્રસંગ માનો કેવો છે. આ પ્રસંગ લગભગ તમે કોઈ સાંભળ્યો નહીં હોય, પહેલી વાર આ પ્રસંગ કહું છું. હાલનો જે રોઈશાળા આપણે વલભીપુરની બાજુમાં ના હાથે બેનોએ જન્મ લીધેલો આ ખોડિયારે, અને વલભીપુર બાજુનો છે એ વમળાપુર નામની નગરી, અને રોઈશાળા સાતે બહેનોએ જન્મ લીધેલો. નામે બે થી ત્રણ પ્રોગ્રામ કરેલા. ગઈ સાલ પણ હું, દેવતભાઈ ખવડ, અલ્પાબેન પટેલ અમે ત્રણે હતા. લાભ પાચમના દિવસે કે આ ખૂબ સારો પ્રોગ્રામ હોય છે, માનો પાટોત્સવ હોય.
પણ હું ઘણી વાર બોલ્યો છું, આજ કહું, સાતે બેનો ઈ ક્યાં જન્મ લીધો અને સાતે બેનો મૈયારું કરવા વલભીપુર એટલે વમળાપુર નામની નગરી, ક્યાં હાલનું જે વલભીપુર છે ત્યાં હાથે બેનું મૈયારું કરવા જાય છે. અને જેવા એ કાનજીભાઈ મૈયારું કરવા ગયા, કાકુ શેઠ વાણિયા એમને ક્યાં ઘીના માટ મેલીને હાથે બેનો એમ કીધું, માં ખોડિયારે કીધું શેઠ અમારા ઘીનો તોલ કરી આપો ને, ક્યાં અમે હટાણું કરીને આવીએ બજારમાં. એ હાથે બેનું હટાણું કરવા જાય, કાકુ શેઠ એક પછી એક માટ મળ્યા જોખવા. છેલ્લે આ ખોડિયારનું માટ હતું એ આમ લીધું, સાબડામાં ઠેલ્યું, પાછું ઈંઢોણી ઉપર મેલ્યું, પાછું માટ ભરાઈ જાય ઘીથી, પાછું ઠેલ્યું, પાછું ભર્યું, પાછું ઠેલ્યું, પાછું ભર્યું, પાછું ઈંઢોણી ઉપર મેલે તો માટ ભરાઈ જાય. એટલે શેઠને ક બુદ્ધિ હુજી. જો એક તમને કહું, સાધુ હારે અને માં હારે કોઈ દી અંદરથી રમત ન કરવી, એની હારે બુદ્ધિથી વ્યવહાર ન કરવો, એની હારે પ્રેમથી થાય તો વ્યવહાર કરવો. આ શેઠને એમ થયું કે હાલ્યા ઈંઢોણી જ બદલાવી લઉં તો મારે કોઈ દી ઘી ન ખૂટે. અને શેઠે ઈંઢોણી બદલાવી લીધી ને આ ખોડિયાર ને સાથે બેનું આવ્યા. એટલે માં ખોડિયારે કીધું કે લાવો શેઠ અમારા માટ લાવો ઈંઢોણીઓ. અને તેથી કાકુ શેઠ વાણીએ કીધું કે આલ્યો ઈંઢોણીઓ, આલ્યો માટ. અને આ ખોડિયારે આમ ઈંઢોણી હાથમાં લઈને આ મંદિરમાં જેને આપણે જેનો પ્રસાદ આપણા પેટમાં પીડ્યો છે માં ખોડિયાર બોલી છે, શેઠ આ ઈંઢોણી મારી નથી. અમે શેઠ લોકો ખોટું કરીએ કે પણ શેઠ આ ઈંઢોણી મારી નથી, તો કે અમે શેઠ લોકો ખોટું ન કરીએ, જવા ગયો. અને તેથી આ ખોડિયાર બોલ્યા હતા. અત્યાર સુધીનો એક પણ ઇતિહાસ તમને જોવા નહીં મળે કે આ ખોડિયારે કોઈ દી કોઈને હરાપ્યા હોય એવો એક પણ દાખલો તમને જોવા ન મળે. એટલે આ ખોડિયાર કહે છે કે શેઠ ઈંઢોણી બદલાવી લીધી કે મેં નથી બદલાવી. તો સાંભળો શેઠ, આ કલર ભીતે કલરનો સિંહ ચિતરેલો છે, એ સિંહ ઉપર હાથ રાખીને કહી ગયો કે મેં ઈંઢોણી નથી બદલી. અને શેઠને નાય બુદ્ધિ આવી, એ કે આ કલર ના છે, એ કે થોડા હાસા થાય, આપણને કહેવામાં હું વાંધો. અને આમ જ્યાં ભીતે હાથ દીધો ન દીધો, સાહેબ કલરનો સિંહ પ્રગટ છો, શેઠની સાતી ઉપર પંજો મારવા જાય. શેઠાણી આવીને ખોળો પાથર્યો કે માં તું તો જગતને દીકરા દેનારી છો, તું મારો સુડલો ભાંગી. તેથી આ ખોડિયારે કીધું તું ખાંભળી લે, હું કોઈને દીકરા દેનારી છું. આપણા સિવિલ સિવિલ હોસ્પિટલ જે અમદાવાદમાં છે મોટી, કે અંગ્રેજે આ ખોડિયારની દેરી હતી પેલા પાડી નાખી.
અને પછી ના હોસ્પિટલ બનાવે, ચાલુ કરી, જેવી સણે એવી પડી જાય રાતે, જેવી સણે રાતે પડી જાય. પછી આ ખોડિયાર એને સપને કે પેલા મારું મંદિર બનાવે અને પછી સિવિલ હોસ્પિટલ બનાવે. પછી સિવિલ હોસ્પિટલ અંગ્રેજે બનાવી સાહેબ, સિવિલ હોસ્પિટલ. અને નામાં ખોડિયારનું એ મંદિર બનાવ્યું અને એ મંદિરમાં બે માણા પ્રાણ પ્રતિષ્ઠામાં બેઠા. એની ઘરે દીકરો નહોતો ને આ ખોડિયાર જે મંદિરમાં બેઠીને આ એ દીકરો આપ્યો. ઈ આ ખોડિયારનો સિંહ છાતી પર પંજો મારવા જાય, શેઠાણી આવીને ખોળો પાથરો, માં મારો સુડલો ભાંગીશ. અને તેથી આ ખોડિયાર બોલ્યા હતા, સાંભળી લે શેઠાણી, હું જગતને દીકરા દેનારી છું, જગતને અખંડ સૌભાગ્યવતી કહેનારી છું, તારો સુડલો નહીં ભાંગે, પણ આજથી આનો વિસ્તાર થાય ને એ વિહા વાણિયા થાય અને એ સોરીમાં ફેરા નહીં ફરે. હજી મવામાં છે, તળાજામાં છે, અને પૂછવાની છૂટ કે સોરીમાં કેમ ફેરા ન ફરો? કે ભરતના સિંહ ચિતરેલા હોય ને એટલે સોરી બહાર ફેરા ફરે છે. એનો કહેવાનો મતલબ એટલું, એને પૂછો તો એટલું જ કહે, અમને માં ખોડિયારના આશીર્વાદ છે. આ ધારે તો આ માં હું ન કરે છે, આપણું અભરે ભરી દે, પણ આપણામાં તાકાત હોય તો. આ ધારે તો હું ન આપી શકે, ખાલી ભેળિયો ઊંચો કરે આ આવડ, અને સૂર્ય નારાયણને જો થમી જવું પડે, આવડ તારી આણ લાજાળા લોપે નહીં, પછી ભરે ને ડગલું ભાણ કઉ કુંવર કશ્યપ તણા ભગવાન ભાસ્કરને થમી જવું પડતું હોય તો આ શક્તિ શું ન કરી શકે? પણ આપણો ભરોસો હોય તો, અને ભરોસો ન હોય એને મંદિરે ન જવું, એ બીજાના ભરોસા તોડીને બે છે. અમે માનતા કરી ફેરી નહીં, નો ફળે. હૃદયથી આગલો તો કરો. એટલે અમારા કવિની કવિતા છે, હજી મારી આય જાગે છે રે, એવા ભણકાર વાગે છે, એ ડગો ડગ ખોડિયાર યાગે છે રે, હજી મારી આય જાગે છે. હજી આય જાગે છે, કહેવાનો મતલબ શક્તિ જાગે છે. નો એ ભાઈ ઘેરે મહેમાનને લાવ્યો, એ કે એના ઘરના કીધું કે આમ જો માઇન્ડ મારા મહેમાન આવ્યા, તું કઈ બોલતી નહીં હો. ઓલી કે સાના મના જમી લેજો, ચટણી લાવો, પાપડ લાવો, એવું કઈ ન બોલતા. ઓલો કે કોઈ દી બોલ્યો ગાંડી. ઓલો કે મેં તો એક જ લાફો માર્યો, પછી ખબર પડી મહેમાન ઝપટ બોલાવી ગયો. એટલે અહીંયા મેં જેટલું માન મેળવે અને મહેમાન કહીએ છે મિત્રો. પણ કહેવાનો મતલબ એટલો છે કે આ ધરતી ઉપર જ્યારે આપણે જ્યારે જ્યારે ઇતિહાસો રસાણા છે, એટલે કવિ દાદ બાપુ લખવું પડે, શબ્દ એક શોધો તો અહીંયા સંહિતા નીકળે, ખોદીએ કહો તો સરિતા નીકળે. અલગ તાસીર છે આપણા ભારતની, મહાભારત વાવો તો ગીતા નીકળે. અરે જનક જેવા આવીને હળ હાકે ને તો આ ધરતી માલી સીતા નીકળે.
લક્ષ્મણની રેખાઓ ભાળી રાવણ બીતા બીતા નીકળે, દત્ત જેવા આવી આપણા ગિરનારમાં ફૂકું મારે તો ધૂણાઈ ધકીતા નીકળે. સાહેબ, બાપુ જે પરંપરામાંથી આવે છે સાહેબ, એ પ્રજાપતિની પરંપરા, ગોરા કુમાર, સામજી બાપુ, મેપા આપા, રતા આપા, એમના દીકરી માગબાઈ આપા જાદરા સાથે જેના લગ્નો છેલા. અને કહેવાનો મતલબ એ છે કે એ પરંપરાથી આવે છે. સજોડે માતાજી પણ હારે છે. સંસારમાં રહીને ભક્તિ કરવી એ બહુ અઘરી છે. કદાચ આપણે સંન્યાસી હોય ને આશ્રમે ગયા હોય તો બાપુ એમ કે આજ કાંઈ નથી, હાથે બનાવી લ્યો અથવા આપા કરી લ્યો. પણ સંસાર ભક્તિ એવી છે કે એ તો બાજુમાં લઈ લાવી અને એને ખવડાવવું પડે. એમ આવી ભક્તિનો, આવી શક્તિની, આવી કૃપા આપણે આ ખોડિયારના સાનિધ્યમાં. તો હા, હવે માં રજા આપે છે કે આપ બધા લેર કરો અને માં એવો વરસાદ વરસાવે છે કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, એ ઝીણા ઝરમરવાર છે મેઘ ગુલાબી, નહીં જાવા દઉં નોકરી રે. આભમાં સાંદો સૂરજ બે દીવા, દિવેલિયમાં કોને પુર્યા રે લોલ. આભમાં સાકલા ને રે સંદરવા આવડા કોણે ભર્યા રે લોલ. કહેવાનો મતલબ એ છે કે કોરોના પછી આપણે નવા જીવતરમાં જીવીએ છીએ. બાકી પેલું લોકડાઉન થયું તારે ગામમાં આપણને બધાને ખબર છે, કૂતરા સિવાય કોઈ બહારની હેરીમાં માણાની જાત જોવાનો મળે. એટલો ભય, કલ્પના તો કરો. મારે ગેટે બે કૂતરા વાતો કરતા ડાઘો ખવરિયો બે. એ કે ડાઘા તક બોલને ખવરિયા, એ કે આ માણાની જાત કોઈ દેખાતી કેમ ને? એ કે માણાની જાત ચાલી દેખાય, કોરાનો છે, તક કોક દેખાય તો આરું, નકર કડવાનું ભણવાનું ભૂલી જવું ડોહા. અને કોરોનામાં પણ બાપુએ અહીંયા પસા પસા માણસોને એટલું એટલું અહીંયા જમાડતા. સુરત થી માણસો અહીંયા આવતું તોય બાપુ એટલા એટલા જમાડતા. કહેવાનો મતલબ એટલો છે, આ આ ખરેખર આપણે લોકડાઉન તો સારું, આમાં તક વાડીઓમાં જ જવાય. મુંબઈ મારો બાવીસ તારીખે પ્રોગ્રામ હતો ત્યારે એ ભાઈ મને કીધું હતું, મને કે નાજાભાઈ અહીંયા છે ને અમારે દસ બાય દસ ની ઓરડીમાં બે જ જણા રહેવાનું.
અને એટલું લોકડાઉન બે જણાને કેમ કાઢું? અને બાયુએ ઘગલાઈ ગઈ બહુ, જઈને બહાર જાવ ને બહુ દોડતા જાવ, ન જવાય ગાંડી, બહાર જાય તો મોર બોલે, એની કરતા ઘરની કોયલને ન સાંભળીએ. આવા જે ડાયાથી ઘેરે રહ્યા છે. કહેવાનો મતલબ બાપુ જયારે અહીંયા હુકમ કરશે, અમારે કાનજીભાઈ છે, બાપુ છે, અમારા ભાઈ છે, બધા જયારે અહીંયા હુકમ કરશે ત્યારે અહીંયા પાછા બાપુએ કીધું નરોત્તમભાઈ, એમને પણ તાળીઓથી વધાવો. અમારા ભીમસીભાઈને, કાનજીભાઈને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અને બાપુના જમાઈ છે એમને પણ, ભાવનાબેન પણ પધાર્યા છે. વાહ! એટલે મેં કીધું એમ અહીં જ્યારે જ્યારે સમય મળશે, અમે ભાવથી આવીએ છીએ, કોઈ પ્રોગ્રામ હતું અમે અહીંયા આવતા નથી, પણ આજ મને અંદરથી ઈચ્છા, મેં ગોપાલ બાપુને કીધું તમે અમદાવાદથી સીધા આવો, એટલે ગોપાલ બાપુ પણ આપણી વચ્ચે પધાર્યા, એમને તાળીઓથી વધાવો, કારણ કે ઠેઠ અમદાવાદથી. એટલે એ બધાય પણ અહીંયા આવવાનો, મારા બારોટ દેવ બધાય અમે અહીંયા જે આવવાનો અવસર મળે છે. બસ માં ખોડિયારને પ્રાર્થના કરવાનો. મેઘરાજા પણ પધારી ગયા છે. બોલીએ ખોડિયાર માત કી જય.
કયો તો થાય ને. તો મિત્રો, આજે આપણે ખોડવદરી ગામે જે કોઠાધાર ઉપર આઈ શ્રી ખોડિયારમાંના મંદિરે અષાઢી બીજનો જે કાર્યક્રમ યોજાયો હતો તે આપણે સંપૂર્ણપણે નિહાળ્યો. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ અહીં જે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો તે નિહાળી શકે.